મને ખૂબ આનંદ છે કે MG Vadodara marathon powered by Chargezone એક ખૂબ જ યુનિક અને નવો રન વડોદરામાં 14મી ડિસેમ્બર સવારે 7 વાગે આયોજન કરી રહ્યું છે, ફેડરલ બેંક સાડી ગૌરવ રન. આ રન સાડી પહેરીને 16 વર્ષથી વધારેની, 16 વર્ષ અને અબવની મહિલાઓ અને દીકરીઓ ભાગ લઈ શકે. સાડી પહેરવી એ જરૂરી છે. ઊભા છેડાની, આડા છેડાની, ગુજરાતી સાડી, બંગાળી સાડી, હાફ સાડી, ચણિયાચોળીવાળી સાડી, બધી જ સાડીઓ પહેરે અને પગમાં પોતે ચાલી શકે, દોડી શકે એવી જાતનું shoes, footwear, tennis shoes, walking shoes પહેરીને ભાગ લઈ શકે છે. આપણા વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડ પણ આમાં જોડાવાના છે સાડી પહેરીને. તો સાડી આપણી સંસ્કૃતિ છે, આપણી પહેચાન છે, આપણી ટ્રેડિશન છે અને આ ટ્રેડિશન, આપણી પહેચાન અને જ્યારે સાડી આપણે પહેરીએ છીએ ત્યારે એક બહુ જ ખાસ આત્મશક્તિ અને આત્મવિશ્વાસનો અનુભવ કરાવે છે. તો આપણે આપણી સાડી, આપણી ટ્રેડિશન, આની જોડે આપણે આધુનિક છીએ, આપણે આગળ વધી રહીએ છીએ અને સાડી પહેરીને આપણે કશું બી કરી શકીએ, ચાલી શકીએ. કામ તો કરીએ જ છીએ, પણ દોડી શકીએ ને ચાલી શકીએ એ આપણો જે મારો વિશ્વાસ છે, અમારા બધાનો વિશ્વાસ છે. એ વિશ્વાસને જ આજે આપણે 14મી ડિસેમ્બરે દર્શાવવો છે, અનુભવવો છે.